નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar શહેરમાં પોલીસ વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી વાહનોમાં લગાવવામાં આવતી વ્હાઇટ LED લાઇટ અંગે ચેકિંગ ડ્રાઈવ યોજવામાં આવી હતી. ગુજરાતમાં વાહનોની વ્હાઇટ LED લાઇટના કારણે થતા અકસ્માતો અટકાવવા માટે પોલીસ વિભાગ દ્વારા સ્પેશિયલ વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ખાતે પણ તારીખ 10થી 16 ડિસેમ્બર દરમિયાન શહેરના 5 પોલીસ મથકો તેમજ ટ્રાફિક શાખા દ્વારા vahan_checking_drive યોજવામાં આવી હતી. એક સપ્તાહ ચાલેલી આ ડ્રાઈવમાં વ્હાઇટ LED લાઇટવાળા 280 વાહન ચાલકોને મેમો આપી કુલ રૂપિયા 2,75,000નો દંડ વસૂલવામાં આવ્યો હતો.